ચાલો કરીએ. સંખ્યા ચાર્ટ જુઓ અને જવાબ લખો. દસની તરત પહેલાં નવ આવે, વીસની તરત પહેલાં ઓગણીસ આવે, ત્રીસની તરત પહેલાં ઓગણત્રીસ આવે અને ચાલીસની તરત પહેલાં ઓગણચાલીસ આવે. ચાલો, શું તમે કોઈ પેટર્ન જુઓ છો? તો કે હા, આ પેટર્ન છે એ તમારે છે એ અંકિત કરવાની છે. મેં તમને હમણાં કીધેલું છે એમ. નવ, ઓગણીસ, ઓગણત્રીસ, ઓગણચાલીસ, ઓગણપચાસ, ઓગણસાઠ, ઓગણસિત્તેર, ઓગણએંશી, ઓગણનેવું અને નવ્વાણું. ચાલો, હવે સંખ્યા ચાર્ટમાં લીલા રંગની સંખ્યાઓ જુઓ અને ખાલી જગ્યા ભરો. એક, બાર, ત્રેવીસ, ચોત્રીસ, પિસ્તાલીસ, છપ્પન, સડસઠ, અઠ્યોતેર, નેવ્યાસી અને સો. ચલો, આમાં તમને કઈ પેટર્ન દેખાય છે તે ચર્ચા કરવાની છે. તમારા શિક્ષક મિત્રની મદદ લઈને તમારે છે એ આની ચર્ચા કરવાની છે કે આપણે દરેકમાં અગિયાર અગિયાર ઉમેરીએ તો આ પેટર્ન આપણને મળે. ચાલો, એના પછી અનન્યાએ એક સંખ્યા બારી બનાવી છે અને તેને નીચે દર્શાવ્યા પ્રમાણે સંખ્યા ચાર્ટ પર મૂકી છે. હવે એના પ્રશ્નનો જવાબ આપણે અહીંયા એક અઠ્યાવીસ છે, એને એક બારી અને એની ફરતે છે એક બારી છે. અઠ્યાવીસથી એક ઓછી છે, અઠ્યાવીસથી એક વધારે, અઠ્યાવીસમાંથી દસ ઓછા, અઠ્યાવીસમાં દસ વધારે. ચાલો, જો સંખ્યા બારીની વચ્ચે અઠ્યાવીસ લખેલા છે તો તેની ઉપરના ખાનામાં અઢાર હશે. જો તેની નીચેની સંખ્યા આડત્રીસ હશે, તેની જમણી બાજુએ ઓગણત્રીસ હશે અને તેની ડાબી બાજુએ કેટલા હશે? તો કે સત્યાવીસ હશે.